નમસ્કાર મિત્રો, ગુજરાત વેધર ફોરકાસ્ટમાં આપનું સ્વાગત છે અને હું છું સુરેશ. તો મિત્રો, આજે આપણે આ વિડીયોના માધ્યમથી વાત કરવાના છીએ કે હાલની સક્રિય સિસ્ટમ શું છે, આજે ગુજરાતમાં કેવું રહેશે વરસાદનું જોર, સાથે સાથે 24 કલાક દરમિયાન કુલ કેટલા તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. તો વિડીયોને અંત સુધી બન્યા રહેજો. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીશું કે 24 કલાક દરમિયાન કુલ કેટલા તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે. તો 24 કલાક દરમિયાન કુલ 95 તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે. તેમાં સૌથી વધારે વરસાદ છે તે જૂનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાની અંદર નોંધાયો છે, 56 મિલીમીટર, એટલે કે 2 ઇંચ કરતાં પણ વધારે વરસાદ નોંધાયો છે. તે સિવાય અમરેલીના રાજુલાની અંદર 32 મિલીમીટર, એટલે કે 1.26 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે, એટલે કે 1 ઇંચ કરતાં વધારે વરસાદ ત્યાં નોંધાયો છે. તે સિવાય પોરબંદરના કુતિયાણાની અંદર 27 મિલીમીટર, એટલે કે 1 ઇંચ કરતાં વધારે વરસાદ ત્યાં નોંધાયો છે. તે સિવાય ગીર સોમનાથના કોડીનારની અંદર 27 મિલીમીટર, એટલે કે ત્યાં પણ 1 ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાયો છે. તે સિવાય મિત્રો, 91 તાલુકા એવા હતા જ્યાં હળવા ભારે ઝાપટાથી લઈ અને 0.75 ઇંચ કરતાં પણ વધારે વરસાદ નોંધાયો છે. તો મિત્રો, સિસ્ટમની વાત કરીએ તો અત્યારે તમે જોઈ શકો છો કે અરબ સાગર અને બંગાળની ખાડીની અંદર બંને સમુદ્રની અંદર એક એક સિસ્ટમ જોવા મળી રહી છે. અને મિત્રો, આ જે સિસ્ટમ છે બંગાળની ખાડીવાળી તે ગઈકાલે વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ હતી અને અરબ સાગરની અંદર પણ વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ હતી. આ બંને સિસ્ટમો આજે મજબૂત બની અને બંને સિસ્ટમો છે તે ડિપ્રેશનમાં ફેરવાઈ ગઈ છે. અને મિત્રો, જે બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે તે અત્યારે અરબ સાગરવાળી સિસ્ટમ કરતાં વધારે મજબૂત જોવા મળી રહી છે. તો મિત્રો, આ હતી સક્રિય સિસ્ટમની સ્થિતિ. 700 એચપી ઉપર પવનનો ચાર્ટ જોઈએ તો મિત્રો, જે બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે તે તમે જોઈ શકો છો કે જે ઓડિશાના ભાગો છે ત્યાં ટકરાઈ રહી છે. તમે જોઈ શકો છો કે જે ઓડિશાના ભાગો છે, એટલે કે આ વિસ્તારોની અંદર આ સિસ્ટમ છે તે ટકરાઈ રહી છે. અને મિત્રો, આ સિસ્ટમ જ્યારે ટકરાશે ત્યારબાદ આ સિસ્ટમ છે તે આ તરફ આગળ વધશે. તમે જોઈ શકો છો કે મિત્રો, આ સિસ્ટમ છે તે ગુજરાતને કોઈ અસર કરવાતી નથી અને આ સિસ્ટમ છે તે ઉત્તર દિશા તરફ આગળ વધી જશે, એટલે કે ગુજરાતને આ સિસ્ટમનો કોઈ ખતરો નથી, એટલે કે આ સિસ્ટમની કોઈ અસર છે બંગાળની ખાડીવાળી સિસ્ટમની તે કોઈ અસર ગુજરાતની અંદર થવાની નથી. જ્યારે અરબી સમુદ્રની સિસ્ટમની વાત કરીએ તો તમે જોઈ શકો છો કે અરબ સાગરની સિસ્ટમ છે તે બંગાળની ખાડી અને અરબ સાગરની સિસ્ટમ છે તે મિત્રો તમે જોઈ શકો છો કે બંને સિસ્ટમો સેમ ટુ સેમ એટલે કે ડિપ્રેશનમાં જોવા મળી રહી છે. પણ જે અરબ સાગરની સિસ્ટમ છે તેની અસરથી ગુજરાતમાં આજે વરસાદ પણ થઈ શકે છે, એટલે કે જે અરબ સાગરના ભેજવાળો પવનો છે તે આ સિસ્ટમો છે તે ગુજરાતની ઉપર થ્રો કરી રહી છે. તમે જોઈ શકો છો કે આ વિસ્તારો છે ત્યાં સૌરાષ્ટ્રના વિસ્તારો છે, કચ્છના વિસ્તારો છે, અમુક વિસ્તારો દક્ષિણ ગુજરાત, આ વિસ્તારોની અંદર આ સિસ્ટમના પવનો છે તે લંબાઈ રહ્યા છે અને આ કારણથી ગુજરાતના વિસ્તારોની અંદર જે છે તે વરસાદ ચાલુ રહી શકે છે. એટલે કે સમગ્ર ગુજરાતની અંદર જે છે તે છૂટાછવાયા વરસાદ જોવા મળી શકે છે અને વધુ અસર છે તે દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં રહેવાની શક્યતા જોવાઈ રહી છે. અને સિસ્ટમનો ટ્રપની વાત કરીએ તો મિત્રો, જે સિસ્ટમનો ટ્રપ છે તે અત્યારે તમે જોઈ શકો છો કે અરબી સમુદ્રના ભાગો સુધી આવી રહ્યો છે, એટલે કે અરબી સમુદ્રના આ વિસ્તારો સુધી સિસ્ટમનો ટ્રપ આવી રહ્યો છે અને તેના કારણથી જે છે તે ગુજરાતની અંદર થોડો ઓછો વરસાદ જોવા મળી રહ્યો છે. બાકીનો જે વરસાદ છે તે અરબી સમુદ્રના વિસ્તારોમાં પડી રહ્યો છે. તો મિત્રો, સિસ્ટમ છે તે ગુજરાતથી 100 કિલોમીટર દૂર જોવા મળી રહી છે. એટલે કે દ્વારકાથી આ સિસ્ટમ છે તે અરબી સમુદ્રના ભાગો ઉપર સક્રિય છે અને દ્વારકાથી 100 કિલોમીટર દૂર આ સિસ્ટમ સક્રિય છે અને હજુ પણ આ સિસ્ટમ છે તે સાંજ સુધી સક્રિય રહી શકે છે અને ત્યારબાદ આ સિસ્ટમ છે તે પશ્ચિમ દિશા તરફ આગળ વધશે. એટલે કે આ તરફ આ સિસ્ટમ છે તે આગળ વધે તેવી શક્યતા જોવાઈ રહી છે. એટલે કે આ તરફ આ સિસ્ટમ છે તે આગળ વધી શકે છે. તો મિત્રો, આ હતી સિસ્ટમની માહિતી. તો મિત્રો, હવે આપણે વાત કરીશું કે આજે ગુજરાતમાં કેવું રહેશે વરસાદનું જોર.
તો મિત્રો, આજના વરસાદની વાત કરીએ તો આજે 2 ઓક્ટોબર 2025 અને શરૂઆત આપણે વરસાદની શરૂઆત કરીશું સૌરાષ્ટ્રથી. તો સૌરાષ્ટ્રમાં મિત્રો, હાલમાં જે દ્વારકાના વિસ્તારો છે, એટલે કે આ વિસ્તારોની અંદર જે છે તે મિત્રો વરસાદની શક્યતા જે છે તે વધારે આ વિસ્તારોની અંદર રહેશે. ત્યારબાદ પોરબંદરના વિસ્તારોની અંદર વરસાદ થવાની શક્યતા છે. જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરના વિસ્તારો, રાજકોટ, જામનગર, બોટાદ, સુરેન્દ્રનગર અને મોરબી આ વિસ્તારોની અંદર મિત્રો જે વધારે અસર છે તે દરિયાઈ પટ્ટીના વિસ્તારોમાં રહેશે. એટલે કે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર આ વિસ્તારોની અંદર મિત્રો હળવો મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. જ્યારે બાકીના સૌરાષ્ટ્રની અંદર પણ છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવો મધ્યમ વરસાદ અને અમુક વિસ્તારોની અંદર મિત્રો ભારે વરસાદ પણ જોવા મળશે. જ્યારે વાત કરીશું કચ્છની, તો કચ્છની દરિયાઈ પટ્ટીના જે વિસ્તારો છે આ વિસ્તારોની અંદર જે છે તે મિત્રો વધારે શક્યતા રહેશે અને ત્યાં પણ છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવો મધ્યમ વરસાદ પડવાની શક્યતા છે. તો મિત્રો, બાકીના કચ્છની અંદર પણ છાટછૂટથી હળવા ઝાપટા પડી શકે છે. જ્યારે વાત કરીશું દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતમાં વલસાડ, નવસારી, સુરત અને ભરૂચ આ વિસ્તારોની અંદર હળવા મધ્યમ ઝાપટા જોવા મળી શકે છે. બાકીના દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ડાંગ, તાપી અને નર્મદા આ જિલ્લાની અંદર પણ છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી શકે છે. જ્યારે મધ્ય પૂર્વ ગુજરાતની વાત કરીએ તો વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર, આણંદ, ખેડા અને અમદાવાદ આ વિસ્તારોની અંદર પણ છાટછૂટથી હળવા ઝાપટા અને અમુક સેન્ટરની અંદર કદાચ મધ્યમ વરસાદ પણ પડી શકે. જ્યારે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ગાંધીનગર, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, પાટણ અને બનાસકાંઠા આ વિસ્તારોની અંદર હળવા ભારે ઝાપટા અને અમુક વિસ્તારોની અંદર મધ્યમ વરસાદ પડી શકે છે. તો મિત્રો, ગઈકાલે પણ 95 તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે અને સમગ્ર ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળ્યો છે. એટલે કે ગુજરાતના તમામે તમામ વિસ્તારોની અંદરથી છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદ નોંધાયો છે. એટલે કે ઉત્તર ગુજરાતમાંથી વરસાદ નોંધાયો છે, સૌરાષ્ટ્રની અંદરથી વરસાદ નોંધાયો છે, કચ્છના વિસ્તારો, મધ્ય પૂર્વ ગુજરાતના અને દક્ષિણ ગુજરાતના આ તમામે વિસ્તારોની અંદરથી વરસાદ નોંધાયો છે, પણ છૂટાછવાયા વિસ્તારોની અંદરથી. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આભાર.